Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં પૂરના પાણીને ઉતરવાની શરૂઆત બાદ બોતેર કલાક દુકાનો પાણીમાં ગરકાવ હતી, જે બાદ આજે ચારથી પાંચ રસ્તા ખોલવામાં આવ્યા હતા, જેના કારણે વેપારીઓએ આજે પોતાની દુકાનો ખોલી હતી અને જ્યાં જુઓ ત્યાં નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા હતા. વેપારીઓએ ઉગ્ર આક્રોશ સાથે વાતચીત કરી હતી કે વર્ષો જૂની સમસ્યાનો નિકાલ ન આવતા દર વર્ષે નુકસાન વેઠવાનો વારો આવે છે, જેથી વિશ્વામિત્રી નદી અને શહેરની ભૌગોલિક પરિસ્થિતિની સમીક્ષા કરી કાયમી ન્યાય મળે તેવી માંગ કરી હતી અને નુકસાનનું વળતર મળે તેવી પણ માંગ કરી હતી.
મેઇન રોડ પર બિગશોટ નામની દુકાન આવેલી છે. અમારે ત્યાં છેલ્લા બોતેર કલાકથી દુકાનની અંદર પાણી આવેલું હતું અને એના લીધે ઘણું બધું નુકસાન થયું છે. આ સમસ્યા અમારે દર વખત વર્ષની રહે છે અને વર્ષમાં અ, પાંચ વખત પાણી આવી ચૂક્યું છે દુકાનની અંદર. અહીંયા બે ઇંચ વરસાદ પડે તો પણ દુકાનમાં પાણી આવી જાય છે. તો આના માટે સરકારશ્રીને વિનંતી કે કોઈક પ- પગલાં લે અને કાયમી ધોરણે નિરાકરણ લાવે.
શું માંગ છે સરકાર સામે?
સરકાર તરફથી એ જ માંગ છે કે અહીંયા આગળ કોઈ પ્રોબ્લેમ આવો આવે નહીં, એના પ્રત્યે ધ્યાન પૂરતું ધ્યાન આપી અને આગળ ભવિષ્યમાં અમને કોઈ નુકસાન ના થાય એનું કોઈ ધ્યાન રાખે.
કેટલું નુકસાન થયું છે તમારું?
અમારે વચ્ચે આઠ લાખ રૂપિયાનું નુકસાન થયું હતું. જુલાઈ મહિનામાં જ્યારે વરસાદ પડ્યો ત્યારે આઠ લાખ રૂપિયાનું નુકસાન થયું હતું. આ વખતે અમારું ફર્નિચરને નુકસાન થયું છે. માલ સામાન તો અમે ઉ- ઉઠાવી લીધેલો, જેથી કરીને માલ સામાનને નુકસાન નથી થયું, પણ અમારું ફર્નિચર અને એને પૂરું નુકસાન થાય છે ને લાકડાનું ફર્નિચરને જે હોય છે એ ખરાબ થઈ જાય છે વરસાદના પાણી પછી.
શું નામ છે?
અપૂર્વ ગાંધી હું બોલું છું. બિગ શોટ નામની રાવપુરા મેઇન રોડ પર દુકાન આવેલી છે અમારી.